જય દ્વારકાધીશ, જય સોમનાથ, જય આપા ગીગા, સનાતન ધર્મની જય. આજે અમે મેંદરડાની બાજુમાં સમઢિયાળા ગામ છે, ખોખરડા રોડ ઉપર, ત્યાં શ્રીજી આશ્રમ છે. આશ્રમની અંદર અતિ ગંભીર દિવ્યાંગ બાળકો, જેને મા બાપ નથી, છે તો એની કેર નથી કરતા, સભ્ય સમાજના સંતાનો છે. અતિ ગંભીર દિવ્યાંગ બાળકોની વચ્ચે આજે અમે એને પૂછવા આવ્યા છીએ. આ બધા અમારા ફ્રેન્ડ છે, મિત્રો છે. મારો આપને એ સંદેશો કહેવો છે કે આવા આત્મા ઉપર તમે દયા રાખજો. આ આ આ ધર્મની ધરોહર છે, આ નિર્દોષ આત્માઓ છે અને આ કાંઈ એવું લખાવીને આવ્યા છે કે જેના માટે અમારે એનું ધ્યાન રાખવું પડે છે અને આવવું પડે છે. આપ બધાને પ્રેમ, કરુણા અને સત્ય શું છે એ જો આશ્રમમાં આવો તો ખબર પડે કે પ્રેમ શું છે આ દિવ્યાંગનો આપણા પ્રત્યે અને કરુણા શું છે એ તમને પ્રેક્ટિકલ જીવનમાં અનુભવ હોય તો તમે મેંદરડા શ્રીજી આશ્રમમાં પધારજો. આ આપણી ધરોહર છે, આ આપણા દર્શન છે. સભ્ય સમાજના સંતાનો આવી રીતે તરછોડાઈ જાય અને એની સેવા કરે. અમારે જોશી કૌશિકભાઈ વ્યવસ્થાપક છે, એમને પણ ખૂબ ધન્યવાદ છે. એ પણ થોડાક અડધા શરીરથી પણ પૂર્ણ શરીરથી કામ કરે છે. ભગવાન એમને ખૂબ બળ આપે અને ખૂબ સેવાની શક્તિ આપે એવી પ્રાર્થના દ્વારકાધીશ પાસે. આ દિવ્યાંગને બધાએ ખૂબ પ્રેમ કરજો, જેના જેના પાસે છે, જેના જેના સમયના અનુસંધાનમાં છે, એનો દિવ્યાંગ છે એ દેવો ભવ છે. પ્રભુ પ્રાર્થના કરજો. જય પગી.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.